જોય ટ્રેન ફરી ટ્રેક પર દોડતી નજરે પડશે. આવતીકાલથી વડોદરામાં કમાટીબાગમાં સહેલાણીઓ ટ્રેનની મજા માણી શકશે. હરણી બોટકાંડ બાદ બંધ કરાઈ હતી. ખુશીના સમાચાર સામે આવતા જોય ટ્રેનના સંચાલકો 2 મહિનાથી વધુ સમયથી બંધ પડેલ ટ્રેનની સાફ સફાઈ શરૂ કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં આવેલા કમાટી બાગમાં હજારો સહેલાણીઓ રોજબરોજ મુલાકાતે આવતા હોય છે અને જોય ટ્રેનનો આનંદ પણ માણતા હોય છે. આ જોય ટ્રેન હરણી બોટ દુર્ઘટના બાદ બીજા દિવસે તાત્કાલિક બંધ કરી દેવામાં આવી હતી, ત્યારે આવતીકાલથી સહેલાણીઓ માટે ફરી શરૂ થતા ખુશીના સમાચાર સામે આવ્યા છે. હવે ટૂંક સમયમાં વેકેશન પડશે ત્યારે મોટી સંખ્યામાં બાળકો અને સહેલાણીઓ ઉમટી પડતા હોય છે, ત્યારે તેઓ માટે ખુશીના સમાચાર સામે આવતા જોય ટ્રેન સંચાલકો 2 મહિનાથી વધુ સમયથી બંધ પડેલ ટ્રેનની સાફ સફાઈ શરૂ કરવામાં આવી હતી.
હા, હવે બંધ હરણીની બોટ દુર્ઘટના બન્યા બાદ આપણની જે જોય ટ્રેન હતી એ બંધ કરવા માટેનો આદેશ આપવામાં આવેલો હતો. ત્યાર પછી આજથી આપણી જે જોય ટ્રેન છે એ ચાલુ કરવા માટેની મંજૂરી આપણને કોર્પોરેશનમાંથી મળી ગઈ છે. તો આજના દિવસે અમે લોકોએ આ જે જોય ટ્રેન છે આપણી, એનું રૂટીન જે ચેકઅપ ને એ ચેકિંગનું કામ ને એ બધું, ટ્રાયલ રન ને એ બધું લઈ લીધું છે અને આવતીકાલથી સવારથી આપણે જે જોય ટ્રેનની સર્વિસ છે એ પબ્લિક માટે આપણે ચાલુ કરી દઈશું. હા, આપણને જે દસ્તાવેજ માગ્યા હતા આપણી જોડે એ બધા આપણે સબમિટ કરાવી દીધા છે. ત્યાર પછી આપણને જે સૂચન કરેલ છે કે જે અમુક સેફ્ટીના જે સેફ્ટીનું ધ્યાન રાખવાનું ને એ બધાને એમને આપણને સૂચન કરેલું છે કે ભાઈ, ટ્રેનની સ્પીડ લિમિટમાં રાખવાની છે કે પછી જે ટ્રેક ઉપર જે સૂચનાના બોર્ડ મારવાના છે એ બધું આપણે લગાવી દીધેલું છે. હા, આપણી જે આ જે જોય ટ્રેનની સર્વિસ છે એ સવારે 8થી રાતના 8 વાગ્યા સુધીને આપણે ચાલુ રાખતા હોઈએ છીએ અને ગુરુવારે મેન્ટેનન્સના લીધે આપણે રજા રાખતા હોઈએ છીએ.